સુપ્રભાત, નમસ્કાર, જય સિયારામ. Santosh kalsar YouTube ચેનલમાં તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત. જય શ્રીરામ ફેમિલી મિત્રો. સનાતન ધર્મમાં વડ સાવિત્રીના વ્રતનું વધારેમાં વધારે મહત્ત્વ આપવામાં આવેલું છે, આવેલું હોય. જેઠ મહિનાની, હા, રૂપા શેઠ જો પૂંજાપો વેસે છે, જોઈ શકો છો, જો સરસ મજાનો. પૂનમના દિવસે આ વ્રત ઉજવવામાં આવે છે, આ વ્રત કરવામાં આવે છે. આ વ્રતમાં સ્ત્રીઓ વડની પૂજા કરવા જાય છે, એનો નિયમ છે. આ સનાતન ધર્મની સંસ્કૃતિમાં આ વડમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ હોય છે એવું આપણા ધાર્મિક ગ્રંથોમાં વાંચવામાં આવે છે. આ વ્રત કરવાથી અને આ વ્રતનું પાલન કરવાથી સ્ત્રીઓને સૌભાગ્યવતી પતિ પ્રાપ્ત થાય છે અને ઘરમાં સુખ શાંતિથી બંને માણાને જીવન ચાલે છે, શાંતિ મળે છે. જય સિયારામ. જય સિયારામ ફેમિલી મિત્રો. તો આ જેઠ મહિનાની પૂનમના દિવસે આ વડ સાવિત્રીનું વ્રત વ્રત કરવામાં આવે છે. હાલો મિત્રો, જો આપણે આવી ગયા છીએ કળસાર ગામના બસ સ્ટેન્ડની બાજુમાં માં ચામુંડાના સાનિધ્યમાં. જોઈ શકો છો, જો અહીંયા વડ સાવિત્રીનું વ્રત મહિલાઓ બધા કરે છે, તમે નજરે જોઈ શકો છો. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો ફેમિલી મિત્રો. તો આ વ્રત ત્રણ દિવસ કરવામાં આવે છે, જેઠ મહિનાની તેરે, ચૌદે અને પૂનમ.
આ વ્રત પરિણીત મહિલાઓ કરે છે. સોળે શણગાર સજીને પોતાના પતિનું આયુષ્ય લાંબુ થાય, સુખ શાંતિ મળે એ માટે વડની પૂજા કરવા કરવા જાય છે. સોળે સોળે શણગાર સજીને વડની પૂજા કરવા જાય છે અને ત્યાં કાસા ધાગાથી વડદાદાને પ્રદક્ષિણા કરે છે. આ વ્રતમાં સતી સાવિત્રીજી યમરાજા પાસેથી સત્યવાનનો જીવ લઈને પાછા ધરતી પર આવ્યા હતા. સતી સાવિત્રીને આ વ્રતમાં સફળતા મળી અને સફળતા મેળવીને જ રહ્યા. હા, જય સિયારામ.
વંદનમ સમર્પયામિ. તમે આરતી લઈ લ્યો. આપ વંદનમ સમર્પયામિ. હાથ જોડી રાખી, હાથ જોડી રાખો. ગતમ પાપમ ગતમ દુઃખ. ત્રિપુરા પરા પરમહી માતા કુમારેશ્વરી. અગરબત્તી હેઠી મૂકી પાણીની પ્રદક્ષિણા કરી જો.
યાની કાની ચ પાપાની જન્મ કતાની ચ તાની સર્વાણી પશ્યંતુ પ્રદક્ષિણાં પ્રદે પ્રદે. યાની કાની ચ પાપાની જન્મ
આ વટ સાવિત્રીના દિવસે આધ્યાત્મિક ક્ષેત્રમાં પણ મોટો મહિમા છે, પુણ્યદાન કરવાનો પણ મોટો મોટો મહિમા છે. તો આ દિવસે ધ્યાન, યોગ, જપ, તપ કરો, પણ એનો ડબલ તમને વધારે ને વધારે ફાયદો થાય. પુણ્યદાન કરો, ભૂખ્યાને અન્ન આપો, કપડાં વગરનાને કપડાં આપો, હારેલાની હિંમત આપો. આવી રીતે આ દિવસે ધ્યાન, યોગ, જપ, તપનો મોટો, પુણ્યદાનનો મોટો મહિમા છે. હા, જય સિયારામ.
અવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. માયા કુંડલની ક્રિયા મધુમતી કાલી કલા માલ્યની માતંગી વિજયા જયા ભગવતી દેવી શિવા શંભવી. આરતી ઉતારજો બેનો. કર્પૂર.
ફેમિલી મિત્રો, જય સિયારામ. તો આ વડને મૂળમાં બ્રહ્માજી બિરાજમાન છે, થડમાં વિષ્ણુ ભગવાન બિરાજમાન છે ને ઉપલા ભાગમાં ભોળાનાથ બિરાજમાન છે. તો આ ત્રણેય દેવના આશીર્વાદ લઈને તે સાવિત્રી પોતાના પતિનો જીવ યમરાજ પાસેથી છોડાવીને ધરતી ઉપર લાવ્યા હતા. એ દિવસ છે આજે. જુદા જુદા એટલે કે નોખા નોખા રાજ્યોમાં જઈને નવા નવા સ્થળો, જુદા જુદા સ્થળો, જુદા જુદા પર્વતો, જુદી જુદી નદીઓ અને જુદા જુદા ધામો, આવા ધાર્મિક, સાંસ્કૃતિક અને સામાજિક આવા વિડીયા જો તમારે જોવા હોય તો Santosh kalsar યુટ્યુબ ચેનલ નિહાળશો. જય સિયારામ.
જય શ્રી રામ ફેમિલી મિત્રો. તો આ વડ વૃક્ષમાં બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ ત્રણેયનો વાસ હોય ને આ સતી સાવિત્રી એની પૂજા કરી એને સફળ થયા એને. તો આવી જ રીતે તમને બધાને સફળ થાય એવી મારી શુભકામના. જય શ્રી રામ. આ વિડીયો, આ વ્લોગ અત્યારે આપણે આ પૂરો કરીએ ને ફરી મળશું નવા વ્લોગમાં. જય સિયારામ.